આજે હીરાસર ગામે એરપોર્ટ ઓથોરાઈડ ઇન્ડિયા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિકાસ એજન્સી રાજકોટના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ગામની સફાઈ કરવામાં આવી, તેમજ એક એક પેડ મા કે નામ અનિવાર્ય 50 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, તેમજ આરોગ્ય વિભાગના સહયોગથી સફાઈ કરેલ તમામ જગ્યાઓ પર દવાનો છંટકાવ કરવામાં આવ્યો અને સમગ્ર હીરાસર ગામને ગંદકી મુક્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એરપોર્ટ ઓથોરાઈડ મેનેજમેન્ટ, જીએસ ડિપાર્ટમેન્ટ, વિકાસ એજન્સી તેમજ કર્મચારી જયંતિભાઈ રાઠોડ સહિતના આગેવાનો અને ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટના ઇન્ટરનેશનલ હાઈ જે એરપોર્ટ આવેલું છે ત્યાં સૌથી પહેલાં ગુજરાત મિરર આપણે ઝીરો પોઈન્ટ રિપોર્ટ બતાવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, અત્યારે સ્વસ્થ ભારત અભિયાન જે હીરાસર ગામમાં જે આવેલું છે તેમાં એના જે એરપોર્ટના ઓથોરાઇટ સાહેબશ્રી અને સરપંચશ્રી અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્ય ગુજરાત મિરર દ્વારા, rajkot દ્વારા આપ સીધા દ્રશ્ય ગુજરાત મિરર, સૌથી પહેલાં ગુજરાત મિરર આપણને લાઈવ દ્રશ્ય દેખાડી રહ્યું છે. સીધા દ્રશ્ય આપણે લાઈવ દ્વારા ગુજરાત મિરર સાથે સૌથી પહેલાં આપણને પુષ્ટિ કરી રહ્યું છે. અને સ્વસ્થ અભિયાન દ્વારા જે હીરાસર એરપોર્ટ નજીક આવેલું છે એને સ્વસ્થ માટે આજે સમગ્ર ટીમ અત્યારે સ્થળ ઉપર છે અને જ્યાં વૃક્ષોનું પણ રોપણ કરેલું છે. આપ સીધા દ્રશ્ય ગુજરાત મિરર દ્વારા જોઈ રહ્યા છો.
नमस्कार, मैं deputy commandant Amandeep, Hirasar airport CISF team incharge. तो आज भारत सरकार द्वारा स्वच्छता ही सेवा एवं एक पेड़ माँ के नाम के तहत हमने हीरासर गांव में डिस्ट्रिक्ट अथॉरिटी rajkot के साथ मिलके, हीरासर गांव के सरपंच और उनकी टीम के साथ मिलके और हीरासर एयरपोर्ट पे जो CISF की टीम है, तो हम सब ने मिलके यहाँ पे इन दोनों कार्यक्रम को सुनिश्चित किया। मैं धन्यवाद देना चाहता हूँ हीरासर पंचायत का, डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का और हमारी टीम का, इन्होंने इस सहयोग से पूरी इस कार्यक्रम को सही बनाया है।
મારું નામ કાચા મીનાક્ષી. હું સ્વચ્છ ભારત મિશન ગ્રામીણના જિલ્લા કોર્ડિનેટર છું. આજનો જે આ હીરાસર ગામે જે આપણે સ્વચ્છતાનો જે કાર્યક્રમ રાખેલો છે, એમાં ખાસ કરીને જે આપણે 17 તારીખથી જે કાર્યક્રમ આપણો શરૂ થયેલો છે, માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી લઈ અને આપણા માનનીય મહાત્મા ગાંધી જે છે એમના જન્મદિવસ સુધીનો જે 15 દિવસનો સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમ છે, એ અંતર્ગત દરેક ગામમાં, rajkot જિલ્લાના તમામ ગામમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલુ છે અને દરેક ગામમાં સફાઈ કાર્યક્રમ અને ખાસ કરીને સફાઈ એટલે એવું નહીં કે માત્ર ને માત્ર ખાલી ફળિયા અને ચોકને આપણે સફાઈ કરીએ, પણ જ્યાં ગામમાં જે બ્લેક સ્પોટ્સ હોય કે જ્યાં પરમેનન્ટ કચરો પડ્યો રહેતો હોય તો એ કચરાની જગ્યાને સાફ કરી અને એ જગ્યાએ આપણે દવાનો છંટકાવ કરાવી અને એ જગ્યા ઉપર ફરીથી કચરો ના થાય એ હેતુથી આ કાર્યક્રમને અત્યારે અભિયાનના રૂપમાં શરૂ કરવામાં આવેલો છે. પરંતુ આ કાર્યક્રમના માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ ગામજનોને કે આ એક દિવસ પૂરતો કાર્યક્રમ ન રાખતા આજની તારીખે એરપોર્ટ ઓથોરિટીના સહયોગ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટના સહયોગથી જે કાર્યક્રમ કરવામાં આવેલો છે એ એક ઉદાહરણ પૂરું પાડેલું છે. પરંતુ આજના તારીખમાં જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ કાર્યક્રમમાંથી શીખ લઈ અને ગામજનો પોતાના ગામને રોજબરોજ એમ કે સાફ સફાઈ કરે, એમની શેરીઓની સાફ સફાઈ કરે અને ઘરના આંગણા અને આજુબાજુના જે વિસ્તાર જે છે એમને સાફ રાખે. ગામને એક જ ઉપદેશ આપવા માગું છું કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દિવસે દિવસે બધા રોગચાળાને બધું વધારે ફેલાઈ રહ્યું છે, તો જ્યાં સુધી આપણે ગામને આપણે ચોખ્ખું નહીં રાખીએ ત્યાં સુધી એમ કે આપણે ગમે એટલા આપણે મહેનત કરશું કે ગમે એટલી આપણે તૈયારી કરશું, પણ આપણા ગામમાંથી જે અમુક પ્રકારના જે રોગચાળો, ખાસ કરીને મેલેરિયા વગેરે જે હજી થાય છે, ડેન્ગ્યુ, મેલેરિયા કે મચ્છરના ઉપદ્રવથી થતા હોય છે અને આ મચ્છરનો ઉપદ્રવ મોટે ભાગે ગંદકીમાં જે થતો હોય છે, તો જ્યાં સુધી ગામ ચોખ્ખું નહીં હોય ત્યાં સુધી આપણે આવી બીજી બધા જે આપણે જે સામનો કરવો પડે છે એમનો આપણે સામનો નહીં કરવો પડે. અને આપણે એક આજના દિવસથી શરૂઆત કરી અને રોજબરોજ આપણી દૈનિક જીવનમાં આપણે આદત પાડીએ એવી રીતના હું ગામ લોકોને સંદેશો પાઠવવા માગું છું.
આજે જે હીરાસર ગામે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખેલો છે એના વિશે એ કહેવા માંગુ છું કે અત્યારે જે રોગચાળો ફાટી નીકળ્યો છે, ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, એ રોગચાળો આ જે કચરો ને જ્યાં ત્યાં નાખી દે, ઉકેડા કરે છે, જ્યાં ગામમાં કચરો જ્યાં ત્યાં હોય, એટલે એ સ્વચ્છતા રાખે એટલે જે રોગચાળો ફાટી નીકળ્યો છે, ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા એવા રોગ ના વધારે થાય અને માણસો બીમાર વધારે ના પડે. બસ એ જ કહેવા માંગુ છું કે સ્વચ્છતા રાખો વધારે.
સીઆઈએસએફની ટીમ સાથે જિલ્લાના સ્ટાફ અને તલાટી મંત્રી સાહેબ, ગામના આગેવાન સરપંચશ્રી તેમજ આરોગ્યનો સ્ટાફ હાજર રહેલા હતો. બસ એ જ કે નકામા કોઈ પાત્રો ભરીને ના રાખે પાણીના. 7 દિવસમાં બધા જ પાત્રોની સફાઈ થઈ જવી જોઈએ અને કોઈ પાણીજન્ય રોગો તથા મચ્છરજન્ય રોગો એનાથી નહીં ફેલાય.
આપણું નામ?
મનોજ ગોંડલિયા, સુપરવાઇઝર, બેડલા.